તમે ભાવ કુભાવથી પણ ઈશ્વરને ભજતા રહો. ત્રણ સમય ભગવાનની પ્રાર્થના કરો. અને આપણે તો આપણે પ્રહરમાં તો ચાર પ્રહરની પૂજા લખી છે. રાત્રિના ચાર પ્રહરની ભગવાન હરની પૂજાનું મહાત્મય છે. શિવરાત્રિ હોય તો ચાર પ્રહરની આપણે પૂજા કરતા હોઈએ, આઠ પ્રહરની પૂજા કરતા હોઈએ. તમે જુઓ, હું તમને એક પ્રસંગ કહું, અને આ સત્ય ઘટના છે, શિવપુરાણની કથા છે કે માણસને ખબર નથી કે હું શિવની પૂજા કરું છું, માણસને ખબર નથી હું શિવરાત્રિનો ઉપવાસ કરું છું. અજાણતાથી પણ ભગવાન શિવની પૂજા થઈ ગઈ, અજાણતાથી પણ ભગવાન શિવની એક શિવરાત્રિના વ્રતનો એક એક માત્ર ઉપવાસ થઈ ગયો તો પણ માણસને મુક્તિ મળી ગઈ, ભગવાનનું ધામ મળી ગયું. આ શિવપુરાણની અંદર એક કથા બતાવી છે કે ગુરુદ્રુહ નામનો એક નિષાદ હતો, શિકારી હતો. એ પારધી છે, જંગલમાં રહે છે અને જંગલની અંદર પોતાના પરિવાર સાથે રહે, અને એ પરિવારમાં મા બાપ, પત્ની, બાળકો બધા છે. જંગલમાં શિકાર કરી અને એ પશુઓને લાવી અને એના પરિવારનું ગુજરાન ચલાવે. એમાં એક વખતના સમય બન્યું એવું કે આખો દિવસ એક ઘરમાં કશું જમવાનું ન મળે. ઘરના વ્યક્તિઓ ખૂબ ભૂખ લાગવાને લઈ અને આકુળ વ્યાકુળ થયા અને એમણે એમના પતિને, એની પત્ની એના પતિને કહે છે, પતિદેવ, આખો પરિવાર ભૂખી છે, ભૂખ્યો છે અને બહુ ભૂખ લાગી છે, કંઈક ભોજન લઈ આવી આપો ને. અને આ દુનિયામાં સાહેબ તમારા પેટની ભૂખ જે કરાવે ને એવું કોઈ ન કરાવે. પેટ માટે તો માણસ વેઠ પણ કરતો હોય છે. પેટ કરાવે વેઠ. ઘરમાં અનાજ નથી, કશું જમવાનું નથી. એની પત્ની પ્રાર્થના કરે છે, પતિદેવ, આખો પરિવાર ભૂખ્યો છે, બહુ ભૂખ લાગી છે, કંઈક લઈ આવી આપો ને. નિષાદના આમ આમ દુઃખ થયું, મારો પરિવાર ભૂખ્યો છે. ઘરેથી નીકળે છે, જંગલમાં જાય છે.
ઘરેથી નીકળીને જંગલમાં જાય અને જંગલમાં જઈ અને પક્ષી એ પશુઓના શિકાર માટે આખું જંગલ ખૂંદી વળે, પણ એ દિવસે એમને એક પણ શિકાર માટે પશુ ન મળ્યું. સાંજનો સમય થયો, સંધ્યા થવા લાગી, એટલે માણસ આમ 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 દુખી થયો કે મને આજ મારો પરિવાર ભૂખ્યો રહેશે, શું કરું? ખૂબ દુખી થયો માણસ. ચાલતો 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 ભટકતો ભટકતો બરાબર એક સરોવર કિનારે આવે છે. સરોવરના કિનારે આવ્યો એટલે માણસને એમ થયું કે આ સરોવર છે તો આખો દિવસમાં કોઈ પક્ષી ભલે મને નથી મળ્યા, કોઈ પશુ મને નથી મળ્યા, પણ કોઈનું કોઈ પશુ આ જળ પીવા માટે જરૂર આવશે. એટલે એક પાત્રની અંદર થોડું જળ લીધું સરોવરમાંથી, અને એ સરોવરના કિનારે એક વૃક્ષ છે અને એ વૃક્ષની ઉપર એ માણસ એ નિષાદ ચડે છે. અને બનવા સંજોગ બન્યું એવું કે એ વૃક્ષ પણ બિલ્વનું હતું સાહેબ, બિલીપત્રનું વૃક્ષ હતું. બિલ્વના વૃક્ષ ઉપર એ માણસ ચડી ગયો, શિકારની રાહ જુએ છે. ચારે તરફ નજર કરી પણ ક્યાંય શિકાર મળે નહીં. અને એમાં બરાબર એક સંધ્યાના સમય બાદ થોડી વાર થઈ એટલે એક હરણી કુદાકા મારતી મારતી એ જળ પીવા માટે આવે છે. અને આવેલી પહેલી હરણીને જોઈ અને નિષાદ તો આનંદ વર્ષ બની ગયો, મને શિકાર મળી ગયો, મારો પરિવાર હમણાં જમી લેશે. અને એ જ સમય બરાબર એક બાણ સરસંધાન કરીને જ્યાં મારવા જાય છે, હાથમાંથી બાણ એ એ તીર કામઠું કાઢવું, હાથમાં બાણ લાવવું, ચડાવવું, એટલે એનું એનું આખું શરીર થોડું ધ્રુજું. બનવા સંજોગ બન્યું એવું કે જે પાણીનું પાત્ર લઈને ગયો હતો ને એમાંથી થોડુંક પાણી અને ડાળીઓ હલવાને લઈ અને એકાદ બે બિલીપત્રના એ બિલ્વના એ પત્રો એની ડાળીઓમાંથી જુદા પડ્યા અને નીચે પડે છે. નીચે પડ્યા તો ત્યાં પણ બનવા સંજોગ એવું કે જે બિલીના વૃક્ષો પર એ નિષાદ ચડ્યો હતો એ જ બિલીના વૃક્ષની નીચે જે જગ્યાએ બેઠો હતો એની જ નીચે બરાબર એક શિવલિંગ હતું. ભગવાન શિવનું એક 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 સ્વરૂપ છે. એ શિવલિંગ હતું એટલે ઉપર એના હાથમાંથી પડેલું જળ અને એના દ્વારા ડાળીમાંથી તૂટેલું એક બિલ્વપત્ર નીચે પડે છે અને ભગવાન શિવની લિંગ ઉપર પડે છે. અને એ સમય હતો પ્રથમ પ્રહર, રાત્રિનો પેલો પ્રહર હતો. એને ખબર નથી કે આ પ્રહર હતો, એને ખબર નથી કે શિવરાત્રિ છે આ.
એ તો માત્ર એક બાણ સરસંધાન કરીને પેલી હરણીને મારવા માટે તૈયાર થયો છે. પેલા પ્રહરની પૂજા થઈ ગઈ આપોઆપ. પણ હરણી જ્યાં બરાબર નિષાદને જુએ છે એટલે નિષાદને આમ હરણીને વાચા ફૂટી, નિષાદને કહે છે કે એ ભાઈ શું કરો છો તમે? નિષાદ કહે છે હું તને મારી નાખીશ. કેમ? તો કહે છે મારો પરિવાર ભૂખો છે. હરણી ગભરાઈ ગઈ છે, આ મને મારી નાખશે, મારા બચ્ચાઓ એકલા છે, મારા બચ્ચાઓ મારી રાહ જોતા હશે. હરણી બે હાથ જોડી પ્રાર્થના કરે છે, ભાઈ તમે જો મને મારી નાખતા હોય અને મારા શરીર દ્વારા તમારા પરિવારના સભ્યોની જો ભૂખ શાંત થતી હોય તો તો આ આ મળેલો અવતાર બીજે ક્યાં આવો કાયમ આવે? હું તો ધન્ય બની કે કોઈકના પેટના પેટમાં લાગેલી આગને બુઝાવવા માટે મારું શરીર કામ આવે છે. પણ ભાઈ તમે મને મારી નાખજો એની ના નથી, પણ હું મારી ઘરે મારા છોકરાઓ એકલા છે ને, એટલે મારી નાની બહેનના હાથમાં મારા છોકરાઓની જવાબદારી સોંપી અને પછી હું હમણાં આવતી રહીશ, મને એકવાર ઘરે જવા દ્યો. પારધી ના પાડે છે, નહીં જવા દઉં તને, તું પાછી ન આવે, મને તારા વચનોમાં અહીંયા વિશ્વાસ નથી. અરે ભાઈ, આ દુનિયાનું મહાનમાં મહાન પાપ હોય એ પાપની હું અધિકારી બનું જો ન આવું તો. બ્રાહ્મણ સંધ્યા ન કરે અને જે પાપી બને છે એ પાપની અધિકારી હું બનું જો હું પાછી ન આવું. આ શબ્દ મારો બ્રાહ્મણો માટે છે. બ્રાહ્મણ સંધ્યા ન કરે અને જે પાપ લાગે એ પાપની અધિકારી હરણી કહે છે હું બનું. બ્રાહ્મણનો ધર્મ છે સંધ્યા કરવી. કારણ તમે પેન્ટ શર્ટમાં જતા હશો કે ગમે તેમ જતા હશો, પણ ગામના કોઈ વડીલને ખબર પડશે ને કે આ બ્રાહ્મણ છે, તો ક્યારેક અનાયાસે પગે લાગી લેશે, તો એને દેશો હું? એને દેવા માટે તમારે સંધ્યા કરવી પડે, તમારે પેલા ભેગું કરવું પડે, ભેગું કર્યું હોય તો દેવા થાય. એટલે બ્રાહ્મણોએ સંધ્યા કરવી, ભગવાનનું આરાધન કરવું. ભાઈ હું આપણે પ્રાર્થના કરું, હું આવી જઈશ, મારા બાળકોને મારી બહેનના હાથમાં સોંપી દેવા દ્યો, મારી બહેન મારી ઘરે આવીને બેઠી હશે, હું એને સોંપીને મારા બાળકોને આવી જઈશ, પછી તમે મને મારી નાખજો. નિષાદને જરા ભરોસો આવ્યો. હરણી ગઈ, બહુ મોડું થયું હતું એટલે હરણીની બહેન જે ઘરે આવી હતી એણે વિચાર કર્યો અમારી મોટી બહેન ગઈ છે હજી પાછી આવી નહીં, એટલે એ એને શોધવા માટે ઘરેથી નીકળી ગઈ. હરણી ઘરે ગઈ અને બરાબર જ્યાં સરોવર કિનારે આવે છે ત્યાં નિષાદ જોઈ ગયો, એટલે એને તરત જ ફરી પાછું સરસંધાન કર્યું બાણ મારવા માટે. એને એમ કે પેલી હરણી આવી ગઈ. એ સમયે પણ શિવ મહાપુરાણના રચયિતા ભગવાન બોલ્યા છે કે શિવરાત્રીની રાત્રિનો બીજો પ્રહર હતો. ફરી પાછું એ જ થયું કે ફરી પાછું એને બાણ સરસંધાન કર્યું એટલે આખું શરીર હલે છે, એટલે પેલું જળનું જે પાત્ર છે એમાંથી જળના થોડા બિંદુઓ અને એક બિલીપત્ર ઉપરથી તૂટી અને ફરી પાછું નીચે પડ્યું ભગવાન શિવની એ મૂર્તિ ઉપર, એ લિંગ ઉપર. એટલે બીજા પ્રહરની શિવરાત્રીની પૂજા એ પ્રહર એ નિષાદ દ્વારા થઈ ગઈ. એને ખબર નથી. મારો કહેવાનો ભાવાર્થ છે કે માણસ જો ભાવથી ભજે તો કેટલું ફળ મળે, આ તો ખબર વગરનો ભજે કેટલું ફળ મળ્યું સાંભળજો. એને ખબર જ નથી કે હું પૂજા કરું છું. એક તો શિવરાત્રીનો ઉપવાસ થાય છે, આખો દિવસ કશું મળ્યું નહોતું, હજી કંઈ મળ્યું નથી, એટલે શિવરાત્રીનો ઉપવાસ પણ ચાલે છે અને સાથે સાથે બે પ્રહરની પૂજા પણ થાય છે. બે પ્રહરની પૂજા કરી. હરણી ગઈ અને હરણીની નાની બહેન આવી હતી, એને મારવા માટે જ્યાં સરસંધાન કર્યું બાણ. હરણીની નાની બહેને પણ એ જ પ્રાર્થના કરી, ભાઈ શું કરો છો? તો કહે છે તને મારી દઈશ, મારા ઘરના પરિવારના સભ્યો ભૂખ્યા છે, હું તને મારીને લઈ જઈશ એટલે મારા પરિવારના સભ્યોનું પેટ ભરાશે. આવેલી હરણી પણ એ જ વાક્યો કહે છે કે મારું જીવન ધન્ય થાય જો તમારા પરિવારની ભૂખ મળતી હોય તો, પણ એક કામ કરો, મારી મોટી બેનના બાળકોને હું એમનેમ નોધારા મૂકીને આવી છું, મને એના એના પરિવારની હારે મિલન કરાવી દેવા દો, પછી પાછી હું આવી જાઉં ને ત્યારે મને મારી નાખજો. પારધીને ભરોસો ન બેઠો. એણે પણ કહ્યું કે તમે આ દુનિયામાં જે મહાનમાં મહાન કોઈ પાપ હોય ને તો એ પાપની અધિકારી હું બનું જો પાછી ન આવું તો. હું તમને વચન આપું છું, આવીશ હું. ભરોસો આવ્યો એટલે પારધીએ ફરી પાછી એને જવા દીધી. કહે છે જોજે આવવાનું ભૂલાઈ ન જાય. નહીં ભાઈ, હું હમણાં આવી. એ હરણીની નાની બહેન પણ ગઈ. બાળકો એકલા છે, નથી હરણી, નથી હરણીની નાની બહેન, એટલે બાળકોનો બાપ એ હરણ જે હતું એ હરણ એને શોધવા માટે નીકળે છે ને એ બરાબર ત્યાં આવ્યું. બરાબર સરોવર કિનારે જે આવે, ફરી પાછો પેલો પારધી બાણ સરસંધાન કરીને મારવા જાય. એ જ પ્રસંગે બન્યું એવું કે વળી પાછું જળ અને એ બિલીપત્ર ઉપરથી નીચે પડે અને ભગવાન શિવની એ લિંગ ઉપર પડે. ત્રીજા પ્રહરની પૂજા થઈ અને અંતે પેલું હરણ પણ એ જ પ્રાર્થના કરે છે, ભાઈ મને જવા દે, મારા બાળકો એકલા છે, મારી પત્ની જંગલમાં ગઈ છે, હજી આવી નથી, મારા બાળકોને મારી પત્નીના હાથમાં સોંપી દઉં ને પછી હું તારી પાસે આવીશ, મને મારી નાખજે.
બધા આવું કહે છે. થોડી વાર ભરોસો ન બેઠો, પણ વળી પાછો એ પારધીને ભરોસો બેઠો એટલે હરણને પણ જવા દીધું. ઘરે આવે છે તો હરણ, એની પત્ની હરણી અને એ હરણીની નાની બહેન હરણી, આ બધા ભેગા થઈ ગયા. હરણીની આંખમાં આંસુ છે. એની નાની બહેનને એમ કહે છે, બેન આ બાળકોને સાચવજે, હું એક નિષાદને એક વચન આપીને આવી છું એટલે મારે ત્યાં જવાનું છે. એ મને મારી અને લઈ જશે પણ મારા બાળકો નોધારા ન થઈ જાય એટલા માટે હું એની પાસે થોડી રજા લઈને અહીંયા આવી છું, એટલે મારા બાળકોને તું સાચવજે. હરણીની નાની બેન પણ એ જ કહે છે કે હું પણ એક એક નિષાદને વચન આપીને આવી છું, મારે જવાનું છે. હરણ પણ એ જ શબ્દો ઉદ્ગારે છે, મારે જવાનું છે. ત્રણેય જવા માટે તૈયાર થાય છે. બાળકો કહે છે તો અમે કોના ભરોસે રહીશું, અમે પણ તમારી સાથે આવીએ, ભલે અમને પણ એ નિષાદ મારી નાખે. અને એ સમયે ચારે ચાર એ હરણ, હરણી, હરણીની નાની બહેન અને એના બાળકો ફરી પાછા સરોવર કિનારે આવે છે. આ આમ પશુયોનીના માણસોને પાછા આવેલા જોઈ અને પેલો નિષાદ એકદમ આશ્ચર્યચકિત બન્યો કે આટલા સત્ય બોલનારા માણસો. આ પ્રસંગમાં થોડોક મર્મ છે સાહેબ. પશુઓ સત્ય બોલનારા હતા, કળિયુગનો માણસ થોડોક જિંદગીમાં ગમે તેવું પરિણામ આવે ભલે આવે, એકમાત્ર સંકલ્પ કરજો, સત્યનો આશ્રય કોઈ દી ન છોડશો સાહેબ, સત્યને ન છોડશો. પણ આપણું થાય છે એવું, એક સત્યને છુપાવવા માટે આપણે એક અસત્ય ઊભું કરીએ ને તો પાછળ એવા સો સત્યોને છુપાવવા માટે સો અસત્યને ઊભા કરવા પડે છે. એના કરતા સત્યને છુપાવવાના શા માટે પ્રયત્નો કરીએ? અને આમ પણ સત્ય કોઈનાથી છાનું ક્યારેય છાનું રહેશે નહીં. એકના એક દિવસ તો એ છતું થવાનું જ. અને આ આકાશનો સૂર્ય કાંઈ છાબડે ઢાંકો ન રહે, એ તો બહાર આવે જ. સત્યનો આશ્રય કરજો, સત્યની આરાધના કરજો. એટલે તો શ્રીમદ ભાગવતનો પ્રથમ શ્લોક કહે, ધામના સ્વેન સદા નિરસ્ત કુહકમ સત્યમ પરમ ધીમહિ. સત્યની આરાધના કરજો, સત્યનું તમે આચરણ કરજો, એના દ્વારા તમને ઈશ્વરની પ્રાપ્તિ થશે, તમારું જીવન મંગલ બનશે.
ચારે ચાર વ્યક્તિઓ એ ચારે ચાર હરણાઓને આવેલા જોઈ અને એ સમયે વળી પાછો બાણ જ્યાં કાઢીને સરસંધાન કરીને મારવા જાય છે. અને એ જ સમયે બિલીપત્ર અને પુષ્પ એ જળ નીચે પડે અને ચોથા પ્રહરની પૂજા થાય. અને એ ચારે ચાર પ્રહરની પૂજા ઉપવાસ સહિત શિવરાત્રીની રાત્રિએ જ્યારે એના હાથથી થઈ, એટલે એને તો અજાણતાથી હતો, અને એ સમયે અજાણતાથી કરેલી એ શિવરાત્રીની ચાર પ્રહરની પૂજાથી સ્વયં ભગવાન મહાદેવ ત્યાં પ્રગટ થયા. અને એ સમયે એ ભીલને ભગવાને એને પોતાના દર્શન આપ્યા છે, એ નિષાદને દર્શન આપ્યા, નિષાદને પાવન અને પવિત્ર બનાવ્યો. શિવપુરાણ એમ કહે છે કે પાવન અને પવિત્ર બનાવ્યો એટલું નહીં, પણ નિષાદને ભીલોનો રાજા ગુહ બનાવ્યો. અને એ ગુહ કોણ હતો? તો કહે છે જ્યારે ભગવાન રામ, લક્ષ્મણ અને મા જાનકી જ્યારે ચૌદ વર્ષના વનવાસ માટે નીકળે છે, ત્યારે પેલી રાત્રિ ભગવાન શૃંગવેરપુરમાં રાત રોકાય છે. એ શૃંગવેરપુરનો રાજા એ ગુહ હતો અને એ ગઈ એ ગઈ એ જન્મનો એ નિષાદ હતો. પણ શિવના ચાર પ્રહરની પૂજા અજાણતાથી થઈ ગઈ તો બીજા જન્મનો એ એ પારધી મટીને રાજા બની ગયો. સાહેબ, કેટલા પાપો કર્યા, કેટલા પશુઓને માર્યા, છતાં પણ એ રાજા બન્યો. કારણ અજાણતાથી પણ મારા મહાદેવની પૂજા થઈ ગઈ. સમસ્ત દુનિયાના પાપોને હરનાર છે. એટલે તો કહેવું ગમે, મૃત્યુંજય મહાદેવ ત્રાહિ મામ શરણાગત. હું અમે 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 તમારા શરણે આવ્યા, હે મહાદેવ, હે ભગવાન, અમે તમારા શરણમાં આવ્યા, બાળક બનીને આવ્યા, સ્વીકાર કરો. શા માટે? જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મ બંધન. અમે તમારા શરણે આવ્યા છે. એ નિષાદ એક ભીલ જ્ઞાતિનો રાજા બન્યો. એ સમયે ભગવાને બધાને દર્શન આપી પોતાના ધામના અધિકારી બનાવ્યા. અને એટલું જ નહીં, ભગવાને જે દર્શન આપ્યા હતા એ પર્વત હતો અર્બુદ નામનો પર્વત. અર્બુદ નામના પર્વત ઉપર ભગવાને તમામને દર્શન આપ્યા અને ત્યાં ભગવાનની પૂજા થઈ. એટલે અર્બુદ નામના પર્વત ઉપર જે ભગવાન શિવ છે એ શિવનું નામ પડ્યું વ્યાધેશ્વર. વ્યાધેશ્વર મહાદેવ કી. ભગવાન વ્યાધેશ્વરનો મહાદેવનો એ એ પ્રસંગ છે. શિવપુરાણની આ કથા છે, દિવ્ય કથા છે. અજાણતાથી ભગવાનની પૂજા થઈ જાય તો પણ જો માણસને ફળ મળતું હોય તો આપણે જાણી જોઈને જો ભગવાનની પૂજા કરીએ તો શું મળે સાહેબ? આપણને કેટલી કેટલી આનંદની અનુભૂતિ થાય. પણ પૂજામાં ભાવ હોવો જરૂરી છે. ભાવ હોવો જોઈએ.